બારડોલીથી સોમનાથ સુધી સરદાર સન્માન યાત્રાનું આયોજન થયું છે, જેમાં આ યાત્રા છે તે Gondal પહોંચી ત્યારે આ યાત્રાનું સ્વાગત કરવા માટે પહોંચ્યા હતા Ganesh Gondal, Jayesh Radadiya અને અલ્પેશ ઢોલરિયા સહિતના નેતાઓ. જેમાં ગણેશ ગોંડલના પહોંચતા સૌ કોઈનું ધ્યાન ખેંચાયું હતું. Gondal ખાતે સરદાર સન્માન યાત્રા આવતા ગણેશ પણ તેમાં જોડાયા અને સરદાર સાહેબની પ્રતિમાને ફૂલહાર ચડાવ્યા હતા. આપને જણાવી દઈએ કે ગણેશ જાડેજા આમ તો દરેક સમાજના કાર્યક્રમોમાં જતા હોય છે, જોકે Gondal વિસ્તારમાં પાટીદારોનું પ્રભુત્વ વધારે રહ્યું છે અને આગામી સમયમાં રાજકારણમાં ઝંપલાવવાની મહત્વાકાંક્ષા ધરાવતા ગણેશે આ કાર્યક્રમમાં હાજરી આપી પાટીદારોને પોતાના તરફી કરવાનો પ્રયાસ કર્યો. સાથે સાથે મંચ પરથી ગણેશે શું કહ્યું તે પણ સાંભળો.
શ્રી સરદાર સન્માન યાત્રાના સ્વાગત કાર્યક્રમમાં પધારેલા યાત્રાના મુખ્ય આગેવાન અને મારા વડીલ શ્રી ગોપાલભાઈ, મંચ ઉપર ઉપસ્થિત અશોકભાઈ પીપળિયા, રસિકભાઈ, લક્ષ્મણભાઈ, બાબુભાઈ ટોડિયા, ઓમદેવભાઈ, ઉપસ્થિત સૌ સામાજિક આગેવાનો, સૌ રાજકીય આગેવાનો અને આટલી મોટી સંખ્યામાં પધારેલા સૌ વિદ્યાર્થી, યુવાન ભાઈઓ અને વડીલો, આજના દિવસે સૌપ્રથમ તો સરદાર સાહેબના જે વિચારોને ગુજરાતના ખૂણે ખૂણે પહોંચાડવાનું કામ જે અમારા વડીલ શ્રી ગોપાલભાઈ એમની ટીમ ટીમ દ્વારા થઈ રહ્યું છે, એ બદલ સૌપ્રથમ એમને હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. એની સાથે સરદાર સાહેબના જે વિચારો હતા કે એક ભારત બને, દરેક જ્ઞાતિ જાતિના લોકો એક થઈ અને ભારતને આગળ વધારે, આ વિચાર ધારા સાથે Gondalની અંદર પણ તમામ સમાજના લોકો જ્યારે એક થઈ અને રહે છે અને આ યાત્રાનું સ્વાગત કરવા માટે પણ Gondalના અઢારે વર્ણના લોકો, હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજથી માંડીને તમામ લોકો જે રીતે પૂરા હર્ષ, ઉમંગ ને લાગણી સાથે પધારેલા છે, એમનો પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગોપાલ બાપાની આમ તો ઉંમર લગભગ પાસઠ વર્ષ કરતા પણ વધારેની ઉંમર છે, તેમ છતાં દરેક સમાજના લોકોને જે રીતે સાથે લઈ અને ચાલે છે, જે રીતે એમની ટીમ દરેક સમાજના લોકોને આગળ લઈ અને ચાલે છે, તો એમના માટે પણ આપણે સરદાર સાહેબના ચરણોમાં પ્રાર્થના કરી કે ભાઈ કાયમી માટે એમના દ્વારા પણ આવા દરેક જ્ઞાતિના લોકોને જોડવાનું કામ ખૂબ સારી રીતે થતું રહે, ખૂબ સારી રીતે આગળ વધતા રહે એવી પ્રાર્થના સાથે આજના દિવસે બહારથી પણ પધારેલા સૌ મહેમાનો, સૌ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને Gondalની અઢારે વર્ણની જનતાનો આ કાર્યક્રમની અંદર, આ સ્વાગતની અંદર જોડાવા બદલ જે પૂરા ઉત્સાહ અને લાગણી સાથે જોડાયા છે, એ બદલ આપ સૌનો હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
મહત્વનું છે કે આગામી વિધાનસભા ચૂંટણીમાં શ્રી ગણેશ કરવા માટે ગણેશ સક્રિય છે અને છેલ્લા કેટલાક સમયથી Gondal અને તેની આસપાસના ગામડાઓમાં લોકોની વચ્ચે પહોંચી રહ્યા છે. ગણેશ લોકોની સમસ્યાઓને સાંભળી રહ્યા છે અને સમસ્યાઓને દૂર કરવા માટે પોતાનાથી બનતા પ્રયાસ પણ કરતા જોવા મળી રહ્યા છે. આમ જનસંપર્ક વધારીને ગણેશ લોકોની વચ્ચે પોતાની જગ્યા બનાવવાનો પ્રયાસ કરતા જોવા મળી રહ્યા છે. આપનું શું માનવું છે અને અમારો વિડીયો આપને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી કરી દેજો.